ભૂલી જાય, પણ હું દારૂડિયા વંશની માતા છું.
ખરું.
એ દારૂ પીવું તો જ ભોનમાં આવું છું ભાઈ.
હાચું માડી.
એ મારો ભગવાન, મારો સીતારો, મારો શંકર નારાયણ જબરજસ્ત. હું ધાવણ સિદ્ધપુર નભિયારું કરનારી હું કાળા ઓઢાની માતા છું ભાઈ.
ખરું.
કે હાપ ડંખ મારશે તો મટી જાય, હાપેન ડંખ મારશે તો મટી જાય, પણ હું ઝેરીલી જહુ ડંખ મારું કોઈ દાડો મટતો.
ખરું.
એ મારો ભગવાન આટલો વધાવો કરો પ્રતાપજી, બરોબર મારા અઠ્યાવી બનતા મારો વધાવો પડતો હોય ભાઈ.
શું કરવાનું ભાઈ?
કે ભાઈ મારા પાટમાં કોઈ હાથ ઘાલો ના. શું કહું છું, મારા પાટમાં કોઈ હાથ ઘાલતા નહીં ભાઈ, આ પાટ મારો છે ભાઈ.
હાચું માડી.
એના મારા પાટમાં કોઈ હાથ ઘાલવા ના દેતા. ગરદણીઓ હું આવું દરબારની માતા કરું છું. એ નેના આ વધાવો લેવો તો બરોબર અઢાર ના થઈ.
પપ્પા રવા દો, તમે રવા દેજો. શું મળે?
શું કહું છું, બરોબર મારા અઢાર ના થઈ લ્યા.
સત્તર.
તો વર રાજ્યો લ્યા મારા દેરા, મેં તમને ગરદણીઓ કહું છું લ્યા. તે રીજુ તો રાજ કરાવો, સીજુ તો ઉદ્યોગ ફોન કરીને હું ગયું છું.
હાચું માડી.
હે મારા જહુના મોય પાવર હશે તાણા ગરધણીઓ હું લાવી છું.
વિશ્વાધારો માડી.
શું કહું છું નરેશ, કે નથા ભગતની, ભૂજા ભગતની, મોહમ્મદ મિયાની ભેબંદીની માતા છું હું.
માં માં. હાચું ભાઈ.
શું કહું છું કે વરો ને વરો જતો રહ્યો અને ગરદણીઓ આજ આવ્યો છે તો તમને રંગીલીને ઝેર કેટલું હશે લે?
હાચું માડી. ખરું. હાચું માડી. હાચું માડી.
હે
હાચું માં.
હે એક મગા મોહમ્મદ મિયો, એક મગા હુજો અને એક મગા નથો.
હાચું માડી.
એ સમય તો હું લાવી છું કે હે હું આ તો બરોબર દરબારના નેહડા બરોબર પિસ્તાલીસ વીઘાની ઓટણીમાં બરોબર જંગલનું મંગલ બનાવી નેહડા દરબારોને ખમા કહી દીધું છે
હાચું ભાઈ. હાચું માડી.
અને બરોબર સિદ્ધપુરની સરકાર બની જઈશું. આ તો તે મારે જો પૂજાવાનું તો પૂજાવા માંડી છું, મારે જો જી પીવાનું તો પીવા માંડી છું.
વિશ્વાધારોમાં. ખરું. હાચું માડી.
કે હું રવિવાર મંગળવાર હવા શેરી લેનારી માતા છું પાવળિયા.
માડી.
એ જે દાડો તને બોલી દી કે ઓય બે આવું છું બરોબર તારા ત્રણ દીકરા બોલું છું, બે દીકરા પરણાઈને ઘેર લાવું તો મોંજે હું માતા.
હાચું માડી. હાચું માડી.
આ ત્રીજા છોકરાનું હગું લાઈન મેલ દીધું છે.
લાઈ લાઈ.
મારા નોમની ત્રણસો પોહઠ દાડા જેડી પાડીને મારો વર ના રાખું તો હું દેહમાં જવું ના કેવરો.
વિશ્વાસ તારો માડી. હાચું માં.
ગઢ ગિરનારના જોગ્યના જમાતની હું ભાવાના હંબોળાની માતા છું ભાઈ.
હાચું માડી.
એ આ તો મને હુકતા હુકતા આયા છે.
હાચું.
હા, તો તો સૌ તારો આવ્યો.
કહું છું, આ તો મને હુકતા હુકતા નટુભાઈ આયા છે. સમય લાવીશું હું, ચોઘડી લાવીશું હું, પડ લાવીશું હું.
ખરું. વિશ્વાસ તારો માં.
એ આ તો મારા રાજુ મેલીને જાઉં છો.
હાચું માડી.
તને હરખનો પાર નહીં હોય.
હે ભાઈ, આ તો મારા દીકરાને મેલીને જાઉં છો મારા.
માં માં. ખરું માડી.
એ હું મોહમ્મદ મિયોની ગણો, હુજાની ગણો, નથાની ગણો, પણ માતા એક શું લે.
હાચું માડી.
નથાની અને મોહમ્મદ મિયોની ભાઈબંધી હતી
હાચું માં.
અને મોહમ્મદ મિયોએ કદીક નથાની ભાઈબંધીમાં માતા દેરું પૂજવાનું.
હાચું.
ત્યાં તો નથા ભગતના છોકરોના ઘેર છોકરોને ચડતી લાઈન મેલી છે.
ખરું.
હું કહું છું, ગોમો ગોમોની પબ્લિક બરોબર દુનિયામાં જગતમાં વિદેશ ફરવું છું આજ તો.
હાચું માડી.
હે નટુભાઈ, કદીક મારું ભૂત ને એનું બાળ છે નવો નિહાળ્યો છે, કદીક એનો જન્મ એ નહીં થયો, પણ તમારા તો જન્મો હતા કે?
હા, મારે ઓહો.
એ ભાઈ, એ તમે તો આ વાતમાં ખરા જોણો ને.
પ્રભુ. ઓહો.
એ મારો ભગવાન આટલું વેણ છોડે, મારું સીતારામ જોજો ને, એના મારા હળત્રી ઓગણચાલીસ બનતા ના હોય, મારું વેણ પડે તો હું ઝેરેલી નાગણી શું લે. એટલે એના કેટલા છે
ચૌદ અઢાર છવ્વીસ છત્રીસ ચાર આઠ ચૌદ વીસ વીસ બત્રીસ છત્રીસ માં
ગણો બરોબર ગણો, હું માતા જૂઠા ના પડું છે તમને.
માં માં.
બરોબર.
જોજો બરોબર ગણજો લે, મારે વેણ બનાવવાનું છે.
છત્રીસ.
એને ના હું હું બોલી હળત્રી ઓગણચાલીસ બનાવું ના તો
નવ અઢાર અઢાર છત્રીસ છત્રીસ તો બોલું હું માં.
છત્રી છત્રી.
તો બરોબર તમને વરસાદમાં પલળવા નહીં દીધા લ્યા, તો તો છત્રીમાં છત્રીમાં જ રાખ્યા છે તારે.
હાચું માડી. વિશ્વાસ તારો માડી.
પણ મને દેરાન હાચવજો લ્યા.
માં માં.
શું કહું છું,
હાચું માડી.
ખરું માં.
સાચું આવજે મારો.
મને હાચવજો. હજુ હું દરબારની માતા એવું બોલું, આજ તો હું મોહમ્મદ મિયોની નહીં, હું દરબારોની થઈને બેસી લ્યા પાવડિયા.
હારો હાચવાનું છે.
એ રોમ, એ પ્રભુ,
માડી. તમા તને
મને પાવડિયા સમય મારો આવી લે હવે.
માડી. હાચું માં.
નવસેલા
એ ભાઈ, જાના ગરધણીઓ મારી વર નહીં રાખી
માં માં.
મંદિરે
તાણ હું આવી છું.
હાચું માડી.
હે
હાચું.
તું આ ભાઈ જઈએ વાતી.
એ આ તો કદી સવારથી હોજરી પબ્લિક માતી નહીં લે,
ભલે ભલે.
ખરું માં.
એને જ રંગીલી છે.
હાચું.
કે મોહમ્મદ મિયો જતો રહ્યો, ડોશી જતો રહ્યો, નથો જતો રહ્યો, હુજો જતો રહ્યો, પણ હું ઝેરેલી જવું એને શું લે.
ખરું માડી. હાચું હાચું માડી.
મારે જો આવવાનું તો હું આવી જઈશ, જો પૂજાવાનું તો પૂજાવા માંડી છું, જો મારા હવાશીરું લેવાનું તો હું લેવા માંડી છું.
ખરું ખરું માડી. હાચું ખરું માડી.
તો તો મોહમ્મદ મિયોના ઘેર લેબડાથી ના ઉભી રહ્યો તો મારું નામ દે.
હાચું માડી.
હે રોમ,
ભાઈ ભાઈ
એ ભાઈ સભાવાળો, હું સભા મંડળની માતા છું, ત્રણ ઘર હોગી લાવે મોહમ્મદ મિયોનો લે.
તાડો જવાનદાર.
હું કહું છું મોહમ્મદ મિયોનો ત્રણ ઘર હોગો લે.
હાચું માડી. ખરું.
એ હાપનો વરો હતો પણ હાચવતા આવડ્યો ના.
જીવડી બે લઈને જજે.
શું કહું છું, હાપનો વરો હતો પણ આ તો આ હાચવતા નહીં આવડ્યો નરેશ.
હાચું માડી. ખરું માડી.
સાચી વાત છે માં.
તે હું દરબારના નેવાની દરબારની માતા નહીં લ્યા,
ખરું
પૂજા એની માતામાં.
હું મોહમ્મદી નિવાની દરબારોની થઈને બેઠી છું આજ તો.
ખરું માડી.
શું કહું છું, એટલે તો સર ધણી બધો વર કગર વગર કરી કરીને આવ્યો મારો. શું કહું છું, તે હો વર્ષે રાજુનું તો કોડું નહીં છોડે. હું આવું દરબારની માતા બોલું છું, મોહમ્મદની માતા બોલું છું. બોલો
હાચું માડી.
ના ભલે સાચી વાત.
શું કહું છું, એ મારા દીકરાને કોલર અધ્ધર કરીને ફેવરું છું આજ તો.
ખરું માં. ખરું
હવે માં.
તે મારો ભગવાન મારો સીતારામ જાણા ખેદન મેદાન થઈને તમે આવ્યો છો લ્યા.
માં મને ખબર નથી.
શું કહું છું, જાણા ખેદન મેદાન થયો આમ દોડ્યો છો લ્યા.
લૂંટાઈ ગયા
સાચી વાત.
પણ ઝેરીલી નાગણીને ડંખ કેટલો ચડ્યો છે, ઝેર કેટલું ચડ્યું છે
માં માં.
વાય ફેર્યા ભાઈ ઘણા.
તે કોઈના જગતના દુનિયાના ભુવાના હું હાથમાં આવી છું.
કોઈનું ના હેડે, કોઈ ભુવન ના હેડે, તારા તો કોઈ હેડે.
હે હે મારો ભગવાન મને ભૂલો પડવા ના દેતો, મારો રોમ મને ભૂલો પડવા ના દેતો, મારો ઓનિયો મને ભૂલો પડવા ના દેતો હોય.
પાછી થોડો પાદરે તારા છે.
એ કંથેના ઝાડામાં હું હતું હું નતું એટલો રાજુ મારો ભૂ એકલી ઝેરીલી નાગણી જવું જ ધૂણ છે લ્યા.
હાચું
નહીં પ્રતાપજીને ખબર કે નહીં હુજાને ખબર કે નહીં નથાને ખબર લ્યા.
સાચી વાત છે.
શું કહું છું કે કોઈ ખબર નહીં જીવ ધીરું મારા મઠમાં હતો જીવ જેટલો જેટલો ધેરો હતો. શું પાવડિયા સભાવાળો એ સભા મંડળની હું વાતા છું વખત આવી પાવડે વખત.
માડી. માડી.
હું એક મોહમ્મદની અખત આવી જાદુ મંતરવાની માતા છું લ્યા.
હાચું હાચું.
ભલે માં ભલે.
બે બંધ થઈ જાય, વાત સાંભળવા દો પેલા. બંધ થઈ જાય મારે, બંધ થઈ જાય તું એ. પેલા વાત સાંભળવા દો.
એ ભાઈ, થોડી વાર બંધ, મને વાત કરવા દો.
માડી. હા માડી.
આ તો ઠપકો હાલવાનો ટાઈમ આવ્યો
હાચું માડી.
હે રોમ. અલે નટુભાઈ, હું બંદૂકના ભડાકા હતા લ્યા મોહમ્મદ ખાન, પણ હાથનો મોર હાચવતો ના આવડ્યો અમને લ્યા.
હા મારી. ઓહો.
હાચું માડી.
શું કહું છું?
હાચું.
આવું મારું માતાનું કેવું છે.
મા મા.
એ હું સભા મંડળની માતા છું, હું ઝેરીલી નાગણી છું
મા મા. હાચું માડી.
અને આગનો ભડકો કર્યો એવો ધેરો હતો.
ખરું.
એ સભાવાળો,
માડી.
હા મારી.
મારો ઓલિયો એક વધારો પડવા દે અને એના વધારામાં બરોબર હત્તર ન કરવા.
કોણ છે મારે?
શું કહું છું?
જજો માં.
અજે મારો અને કઈ દો હત્તર સી તો તો પત્તર ફાળી નો ખોલ્યા.
શું હતા?
શું કહું છું?
સી માડી.
તે જે રંગીલી શું રંગ પકડેલી મેલતી નહીં, વગાડ પાવડ્યા વગર.